અઢારમી ઓગસ્ટ બે હજાર પચીસ, સોમવાર. આજના સંદર્ભમાં આપણે ઘડેલ અને આપણા કાબૂમાં રહેનાર દેવો, તે કોઈ વ્યક્તિઓ કે વ્યસનો કે ધન દોલત હોઈ શકે. ઈસુ પાસે આવેલો યુવાન શાશ્વત જીવનની શોધમાં છે, પણ એને માટે પૈસા એ પરમેશ્વર છે અને એને છોડવાની એની તૈયારી નથી. આપણે પૈસો, ઘર, ધન દોલતમાં જીવનની સંપૂર્ણતા માની લઈએ છીએ, પણ પૂર્ણ બનવા માટે ક્યારેય ત્યાગની જરૂર પડે છે. અહમ જતો કરી, કડવાશ દૂર કરી, બદલો લેવાની ભાવના છોડી આપણા અપરાધીનોને માફી આપીએ તો આપણે પૂર્ણ. મને ક્યાં દેવ દેવીઓ ઈશ્વરથી દૂર લઈ જાય છે? મારી એ ગુલામી દૂર કરવા માટે મારે શું કરવું જોઈએ?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.